અમદાવાદમાં આજે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ખાખી ભવન સહિતના અનેક પ્રકલ્પોનું લોકાર્પણ કરાયું. મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ખાખી ભવન સહિતના અમદાવાદ ગ્રામ્ય પોલીસના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આઠ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ચોવીસો ચોરસ મીમાં પોલીસ ઇન્સ્પેક્ટર, પોલીસ સબ ઇન્સ્પેક્ટરથી લઈને પોલીસ કોન્સ્ટેબલ સુધીના કર્મચારીઓ માટે ખાખી ભવન તૈયાર કરવામાં આવ્યું છે. સરકાર સરકારી કામ માટે જે લોકો અમદાવાદ આવે છે તેવા અધિકારીઓ અને કર્મચારીઓને આ ખાખી ભવન ખૂબ જ ઉપયોગી બનવાનું છે. ફાઇવ સ્ટાર હોટલને પણ ટક્કર મારે તેવી સુવિધાઓ ખાખી ભવનમાં કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી જ્યારે અધિકારીઓ કે પોલીસ કર્મચારીઓ તપાસ માટે કે બીજા કોઈ કામ માટે અમદાવાદ આવતા હતા, ત્યારે તેમને રહેવા માટેની કોઈ યોગ્ય વ્યવસ્થા ન હતી. કોઈક હોટલ તો કોઈ ગેસ્ટ હાઉસમાં રોકાતા હતા. જેથી અમદાવાદમાં જે પોલીસ કર્મચારીઓ આવે છે તેમને રહેવા માટેની કોઈ તકલીફ ના પડે તેવું સુવિધાઓથી સજ્જ ખાખી ભવન તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં તમામ સુવિધાઓ સાથેના છવ્વીસ રૂમ તૈયાર કરવામાં આવ્યા છે. અત્યા અત્યાધુનિક કેફે, કેન્ટીન સહિતની સુવિધાથી સજ્જ છે. ખાખી ભવનમાં ગ્રાઉન્ડ ફ્લોર પર અલગ અલગ એક્ટિવિટી માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેમાં kitchen, mess, indoor games, gym room, laundry room પણ તૈયાર કરવામાં આવ્યા છે.
મકરબા પોલીસ હેડક્વાર્ટરમાં ખાખી ભવન, જે પોલીસ માટે ટ્રાન્ઝિટ હોસ્ટેલનું કામ કરશે. અહીંયા કોઈ પણ હાઈકોર્ટમાં કોઈ કોઈ પણ કેસ રીતે પોલીસ મુસાફરી કરી રહી હો તો પીઆઈથી લઈને ડીવાયએસપી શ્રી સુધી કોઈ પણ અધિકારીગણ અહીંયા રોકી શકશે. આ ખાખી ભવનનું ઉદ્ઘાટન માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા કરવામાં આવ્યું. સાથે સાથે જે અસલાલી સબ ડિવિઝન છે, એમની નવનિર્મિત જે બિલ્ડિંગ છે એમનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને વિરમગામમાં જે પોલીસ લાઇન છે એમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા ટેકનોલોજી આધારિત ઘણા બધા નવા અભિગમ સ્ટાર્ટ કરવામાં આવ્યા છે, જેમાંથી એક એડીઆર શિલ્ડ છે, જેમાં લેબર રજિસ્ટ્રેશન લગભગ એક લાખથી વધુ લેબર્સનું રજિસ્ટ્રેશન આમાં થયું છે. એ સાથે એચઆરએમએસ પોર્ટલ પણ છે, જેમાં તમામ પોલીસ અધિકારી કર્મચારીઓની વિગતો પણ રહેશે. તો પોલીસની જે આંતરિક વ્યવસ્થા છે એનું સુચારુ સંકલન માટે, એમનું સુચારુ રીતે એમને કાર્ય કરવા માટે એ એચઆરએમએસ પોર્ટલ, જે એડીઆર શિલ્ડ હતું, એમનું પણ ઉદ્ઘાટન આજે માનનીય મુખ્ય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવ્યું.